અમૃત ભરેલું અંતર જેનું સાગર જેવડું સત. કવિ મા અને દીકરાનો જે પ્રેમ છે એના વિશે લખે કે મીઠા હિમધૂને મીઠાઈ મોરલા રે લો, કે એથી હે મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં મળે રે લો. માની મમતાની કવિ કહે છે કે વાત શું કરવી, કવિની કલમ પણ પાછી રે એવી માની મમતા છે. મિત્રો, આજે વાત આપણે કરવી છે આંધળી માના કાગળ વિશેની. મિત્રો, એક નાનકડું પંખીના માળા જેવડું ગામ હતું અને ગામની અંદર એક વિધવા ડોશી અને એનો દીકરો રહે છે. નાનપણથી પિતાનો સાયો માથેથી ઉઠી ગયેલો. ભગવાને આ બાઈને નાનપણમાં વિધવા કરી, દીકરાને મજૂરી કરી કરી એને મોટો કરે છે. કોક દાડો કોઈના વાંસીડા વાળે છે, કોઈના ખેતરમાં કામ કરે છે, કોઈના ઘરના એઠવાડ સાફ કરી અને કોકના ઘરથી કંઈ ખાવાનું લાવે, બે ટાઈમનો રોટલો પૂરો કરે છે. ગામની અંદર એક ભાણોભાઈ કરીને રે અને એ ભાણાભાઈનો દીકરો ભાણિયો એને આજે પરદેશ એટલે કે મુંબઈ જેવી સિટીની અંદર એ કમાવા માટે જાય છે. મિત્રો, આજે આ ડોશી હતી એના દીકરાને પણ એમ થયું કે માડી, હું પણ આમ મુંબઈમાં જઉં અને હું પણ થોડું બે પૈસા કમાઈ લાવું. આમ આપણે ક્યાં સુધી તું મજૂરી કરતી રહીશ માં, હાલને મને જવા દે ને. એની માં ના પાડે છે, ના ના બેટા, મારી તું આ ઘડપણનો લાઠી એક જ છે, મને તું મૂકીને જાય તો ક્યાં મેળ આવે બેટા, હું તારી વગર ન રહી શકું. દીકરો કહે છે, માં મને જવા દે માં, મારે જાવું છે માં, મારાથી આ તારું દુઃખ નથી જોવાતું. માં દીકરાને ઘણું સમજાવે પણ દીકરો કહે છે કે માં, થોડું કમાવીને લાવું ને તો આપણે રળીને ખાવું પછી. એમ કરી અને દીકરો મુંબઈની અંદર જતો રહે છે. હવે મિત્રો, મુંબઈની બજાર, એ મુંબઈનો શહેરનો જે વટ, ત્યાંનો ઠાઠ માઠ, આ દીકરો ત્યાં પૂગે ગયો છે. અને પછી એમ કહેવાય છે કે મિત્રો, અહીંયા આ ડોશી બાપડી આ પૂનમચંદ કને જાય છે, બધા એના એના પાનિયા પાસે જઈને પૂછે છે, મારા ગીગાનો કોઈ પત્ર આવ્યો છે? કોઈ હોય તો કહેજો. ભાણાભાઈ કને જઈને કહે છે કે તમારા ભાણિયાને પત્ર લખો તો એટલું લખજો કે મારો ગીગો ક્યાં છે. ત્યારે ભાણાભાઈએ કીધું કે ત્યાં એમ કે એનો છોકરો છે, અને છોકરાને પત્રમાં કીધું કે બેટા, ક્યાંય આ ગીગુ મળે તો એને લગાર સમાચાર દેજે કે તારી માં તને યાદ કરે છે. અને ત્યાંથી એ ભાણિયાનો પત્ર રિટર્ન આવ્યો. રિટર્ન આવ્યો ને એટલે ભાણાભાઈએ હદેહો મોકલ્યો કે અમારા ભાણાનો આ આવ્યો છે પત્ર પાછો, અને એમાં એમ લખ્યું છે કે તમારા દીકરાનું નામ તો ત્યાં નાગજીભાઈ હાલે છે. આ હા હા, ઘણા દિવસ થઈ ગયા, પાંચ પાંચ વર્ષ થઈ ગયા, દીકરાના કોઈ સમાચાર નથી. ત્યારે આ ડોશી પૂનમચંદના પાનિયા પાસે આ પત્ર લખાવા માટે જાય છે. હવે ડોશીને એમ થઈ ગયું કે આ પાંચ પાંચ વર્ષના વાણાવાયા, આ દીકરો ગયો ક્યાં? હવે ડોશીથી મજૂરી નથી થતી, આંધળી થઈ ગઈ હતી, કામ કરી કરીને ભૂખમાં ને ભૂખમાં આંધળી થઈ ગઈ હતી. અને ડોશી ત્યાં જઈ અને પાનિયાને કહે છે કે પાનિયા, મને એક પત્ર ન લખી દે? અરે માં, કેમ ન લખી દઉં? તો કે લખને બેટા. અને પાનિયો પત્ર લખવા બેઠો છે. કેવો પત્ર લખે? હે કે અમૃત ભરેલું અંતર જેનું સાગર જેવડું સત, હે પૂનમ ચંદના પાનિયા પાહે ડોહી લખાવે ખત, ગીગો મારો મુંબઈ ગામે, ગીગુભાઈ નાગજી નામે. અમૃત ભરેલું અંતર જેનું સાગર જેવડું સત, પૂનમ ચંદના પાનિયા પાહે ડોશી લખાવે ખત, ગીગો મારો મુંબઈ ગામે, ગીગુભાઈ નાગજી નામે છે. અને પાનિયાને કીધું કે બેટા, એવું લખ કે લખ કે માડી પાંચ વર્ષમાં પૂગી નથી એક પાઈ, અરે કાગળની એક ચબરખી મને મળી નથી મારા ભાઈ, સમાચાર સાંભળી તારા રોવું મારે કેટલા દાડા. હે બેટા, આ પાંચ વર્ષની અંદર તું કમાવા ગયો પણ એક પાઈએ પૂગી નથી અહીંયા આગળ, અને કાગળની ચકબરખી તો લખી દે, એટલો તો સમય લે બેટા. અને તારા સમાચાર આ ભાણિયા જોડે સાંભળું છું તો મારે મારું આમ હૃદય કટકા થઈ જાય છે બેટા. હે, અને આ ભાણાનો ભાણિયો શું કહે છે કે હે ભાણિયો ભાણિયાનો ભાણિયો એમ કહે ગીગો રોજ મને ભેગો થાય. ભાણાનો ભાણિયો એમ કહે છે કે તમારો ગીગો તો રોજ મને ભેગો થાય છે. અરે દન આંખો જાય હે દાડીયું ખેંચવાને રાતે હોટલોમાં ખાય, નીચ નવા લુગડા પહેરે, પાણી જેમ પૈસો વેરે. આ ભાણાના ભાણિયાને અમે પત્રમાં લખવડાયું હતું તો એ ભાણિયો એમ કહે છે કે ગીગુભાઈ તો ત્યાં નાગજી નામે થઈ ગયો છે અને દન આખો દાડીઓ કરવા જાય છે, પણ રાતે આમ હોટલમાં ખાવા ખાય અને નીત નવા લુગડા પહેરે છે અને પાણીની જેમ પૈસો વેરે. આવા સમાચાર આપે બેટા. અમારે કેવી રીતે અહીંયા આ આ આ બધું જોઈ નથી હગાતું. અહીંયા તારી માં આંધળી થઈ ગઈ છે અને તું ત્યાં મજા કરે છે. પણ દીકરા એટલું ધ્યાન રાખજે કે હોટલનું જાજુ ખાઈશમાં બેટા, રાખજે ખર્ચાનું માપ. અરે દવા દારૂના એ દોકડા આપણે કાઢીશું ક્યાંથી બાપ, કાયા તારી રાખજે રૂડી, ગરીબોની એ જ છે મૂડી. પણ દીકરા તું એટલું ધ્યાન રાખજે કે હોટલમાં જાજુ ન ખાતો, કારણ કારણ કે હોટલમાં જાજુ ખાવું તો એનાથી બીમાર પડીશું, તો બીમાર પડીશ તો આપણે આ પૈસા ક્યાંથી લાવશું બેટા? કારણ કારણ કે જો આપણી જોડે આ ગરીબ પાસે તો એક જ ખાલી શું છે કે શરીર સારું હોય ને એ આપણી માયાનું મૂડી છે બેટા. પણ અહીંયા મારી હાલત શું છે એ તને ખબર? કે મેં તો ખેતર વેચા ને ખોરડું વેચ્યું ને કુબામાં કીધો વા. બેટા ખેતરે વેચાઈ ગયું છે, આપણું ઘરે વેચાઈ ગયું છે અને આ કુબામાં આ રહું છું હું. અને બેટા ઝારનો રોટલો એ જડે નહીં તે દી પીવું છું એકલી છાશ, તારે પકવાનના ભાણા મારે ખોરી જારના ભાણા. બેટા તું ત્યાં આગળ પકવાન જમે છે, પણ બેટા હું તો અહીંયા આગળ છે ને છાશ પીને દિવસો કાઢું છું. બેટા સમજ તું હવે ક્યારે આવે છે? અને બેટા તોય મને એ વાતનું કાંઈ દુઃખ નથી, પણ જો મને મજૂરી મળતી હોત ને, કારણ કે કે દેખતી તે દી દરણા પાણી કરતી ઠામે ઠામ. જે દાડે મારી આંખો હતી ત્યાં દી તો બેટા હું આમ બધે ત્યાં દરણા પાણી કરવા જાતી, આંખ વિનાના એ આંધળાને હવે કોઈ ન આપે કામ, તારે ગામ વીજળી દીવા મારે અંધારા પીવા. બેટા, મુંબઈની સિટીની અંદર તો તારે મજા હશે, ત્યાં આગળ તો વીજળી દીવા હશે, પણ બેટા અહીંયા અંધારા પીવાના છે, અહીંયા કાંઈ નથી બેટા હવે તો. હે હવે બેટા તને બીજું તો શું કહેવું, પણ જે હું આ કાગળ લખું છું કે લખી તંગ તારી આંધળી માના વાંચજે જાજા જુહાર, એકે રહ્યું નહીં અંગનું ઢાંકણ, એકે રહ્યું નહીં અંગનું ઢાંકણ, કોઠીએ ખૂટી છે જાર, હવે નથી જીવવારો આવ્યો ભીખ માંગવા વારો. બેટા હવે અહીંયા આગળ કાંઈ રહ્યું નથી મારી કને. હવે આજે તને કાગળની આ ચબરખી લખું છું એમાં જાજા જુહાર વાંચજે, કારણ કારણ કે હવે અંગનું ઢાંકણે નથી અને કોઠીએ જારે નથી. હવે જીવવાનો વારો જ નથી રહ્યો, હવે ભીખ માંગવા વારો આવ્યો છે. એટલે બેટા હવે હું કેટલા દિવસ કાઢીશ? હે મિત્રો, ખરેખર આ વાત એકતરફી વાત થઈ છે, પણ મિત્રો આ કાગળ ત્યાં ગીગુભાઈને મળે છે અને ગીગુભાઈ આમ કાગળ ખોલી અને જોવે છે. ઓહો, મારી માની આ હાલત થઈ છે, પણ અહીંયા હું કાંઈ સુખી નથી. એણે પત્ર પાછો લખ્યો, પાછો લખ્યો ને એની માને એમ કહે છે કે માં, હું અહીંયા આવ્યો તો ખરી, પણ ફાટ્યા તૂટ્યા જેને ગોદડી ગાભાન આળોટવા ફૂટપાથ. હે માં, મને અહીંયા પાંચ વર્ષમાં હું આવ્યો છું માં, પણ મારી જોડે ગોદડી જે હતી એ ફાટી ગઈ છે માં, અને અહીંયા કંઈ આળોટવા માટે ફૂટપાથ ઉપર રહું છું, પણ માં શું કરું હું? ફાટ્યા કૂટ્યા જેને ગોદડી ગાભાને આળોટવા ફૂટપાથ, આંધળી ડોશીનો દેખંતો દીકરો કરે છે એના મનની વાત, વાંચી તારા દુખડા માડી ભીની થઈ આંખડી મારી. હે માં, તને એમ લાગતું હોય કે હું અહીંયા મજા કરું છું, આ બધું ખોટું છે માં, હું કાંઈ મજા નથી કરતો, મારે તો અહીંયા આગળ એટલી તકલીફ છે કે કાંઈ વાત જ નથી માં. અને છતાંય તારો આવો કાગળ વાંચ્યો, મને મારું હૃદય ભીનું થઈ ગયું, મારી આંખ ભીની થઈ ગઈ માં. અને તું એમ કહે છે કે પાંચ વર્ષમાં પાઈ મળી નથી એવું તું લખતી ઘા, એ તો મને ઘા વાગે છે માં કે પાઈ નથી મળી. આવ્યો તે દીથી આ હોટલને ને ગણી માડી વિનાની માં, બાંધી ફૂટ પાતે જેણે રાયખો રંગ રાતનો એણે. હે માં, પાંચ વર્ષમાં કાંઈ પાઈ નથી મળી એવો તું ઘા લખે ને એવું લાગે છે માં, કારણ કે આયો તે દીથી આ હોટલને માડી વિનાની માં ગણી માં. અને રહેવા માટે આ ફૂટપાથ ઉપર હું રહું છું. જેણે ફૂટપાથ બાંધી છે એણે ખરેખર રાતનો રંગ રાખ્યો, ને કે તારો દીકરો ક્યાં રોત. આ મુંબઈની બજારની અંદર અહીંયા હું કેવી હાલતમાં પડ્યો છું એ મને જ ખબર છે. એમ થાય છે કે ઘરે જઈને શું કરું, ઘરે જઈ અને પાછું મારી માની ઉપર જ આ આ તકલીફના આવા ડુંગરો પડ્યા છે. પણ માં હવે આ બધું છે ને મારાથી જોયું નથી જાતું. અને મા તને તું આ ભાણિયાની ક્યાં વાદે ચડે છે? કારણ કે ભાણિયો તો મને થાય ભેળો જેદી મિલો બધી હોય બંધ. માં એ ભાણિયો જ્યારે આખી આખા મુંબઈની મિલો બંધ હોય ને તઈ મને ભેગો થાય છે. અને એક જોડી મારા લુગડામાં એને આવે અમીરીની ગંધ, ભાડે લાવી લુગડા મોઘા ખાતો ખારા દાળિયા સુંઘા. માં મારી કને એક જોડી કપડાં નથી, એક જોડીમાં એને અમીરીની ગંધ આવવા મંડી. ભાણાનો ભાણિયો મને કોઈ દાડો ભેગો નથી થતો. અને અને હું જો કદાચ ભાડે લુગડા લાવી અને જો ખાવા જતો ને તો માં દાળિયા ખાવા, કારણ કે અહીંયા અમીરો છે ને એ દાળિયા ખાવા જાય, એ ડાયટિંગ કરે છે, એવું કરી અને હું અહીંયા જીવું છું માં. અને દવા દારૂ અહીં આવે ન ઢુકડા એવી છે કારમી વેઠ. અહીંયા દવા ને દારૂ કાંઈ ઢુકડા ના આવે માં. અહીંયા આગળ તો રાતને દાડો મજૂરી કરું છું માં, રાતને દિવસ રોળું તો એ મારું ખાલી ને ખાલી પેટ, રાતે આવે નીંદર રૂડી મારી પાસે એ જ છે મૂડી. માં રાત્રે નીંદર રૂડી આવે, બસ આટલી જ મારી પાસે મૂડી છે, બીજી મારી પાસે કાંઈ મૂડી નથી હો માં. પણ માં જારને તો જાજા જુવાર, જારને તો અહીંયા જાજા જુવાર કે જે ત્યાં આગળ, કારણ કારણ કે અહીંયા તો મકાઈનો લોટ ઉડે. જાજ જારને જાજા જુવાર કે જે માડી અહીં ઉડે મકાઈનો લોટ, બેસવા પણ અહીંયા ઠેકાણું ના મળે તારે કુબામાં સાયસી ખોટ. મુંબઈની છે મેળીયું મોટી, પાયામાંથી હાવ છે ખોટી. જારને જાજા જુવાર કે જે માં અહીંયા તો મકાઈનો લોટ ઉડે છે, અરે બેહવાનું તો ઠેકાણું નથી માં, તારે કુબામાં તો એવી કોઈ તકલીફ નથી ને. હું તો તારા કરતા પણ દુખી છું માં.
હે? અને માં, હવે આપણે અહીંયા રહેવું નથી માડી, હવે હું નહીં રહું માં, કારણ કે અહીંયા કેવું છે ખબર છે માં? ભીસ વધીને ઠેલમાં ઠેલી રોજ પડે હડતાલ, શેર ના કરતા આ ગામડામાં મને દેખાય જાજો માલ, નથી જાવું દાડીએ તારે, દિવાળીએ આવવું મારે. માં, હવે તારે કાંઈ મજૂરી કરવાની જરૂર નથી, આ દિવાળીએ હું ઘરે આવી જાઉં છું, કારણ કે અહીંયા ભીસ વધીને ઠેલમ ઠેલી છે, અહીંયા તો રોજ હડતાલો પડે છે, અહીંયા તો છે ને અહીંયા કાંઈ નથી, આ આ મુંબઈની શહેરમાં કાંઈ નથી, હવે તો ગામડે જ આવી જવું છે. પણ માં, છેલ્લી વાત સાંભળી લે, અહીંયા હું માને પત્રને પૂરો કરું છું. કેવું કે કાગળ તારું કાગળનું માડી તારે કામ શું છે, અહીંયા વાવડ સાચા જાણ, તારા આંધા પાની અરે લાકડી થવા મેં લીધા છે પચખાણ, હવે નથી ગોઠતું માડી વાંચી તારી આપદા માડી. માં, હવે મને અહીંયા કામ નથી ગોઠતું, હવે મેં તારી આપદા વાંચી માં, હું હવે ઘર ભેગો થાઉં છું. દિવાળીના દિવસે હું ઘરે આવી જઈશ અને મારે હવે અહીંયા રહેવું નથી. મિત્રો, વિચાર કરી લ્યો કે કવિએ એક તરફ જે લખ્યું હતું એમાં જે લખાણ હતું એમાં કેવું હતું કે દીકરો મુંબઈમાં મજા કરે છે, કારણ કે લોકો હાલાડા પણ કરે છે. આ ભાણાનો ભાણીએ હલાડા પણ કર્યા કે આ તો રોજ મજા કરે હેન, આમ કરે હેન, પણ બાપડો ત્યાં આગળ એ કઈ રીતે ગીગો જીવતો હશે એ કને ખબર હતી? હે મિત્રો, ખરેખર કવિએ જે આ કલ્પના કરી છે, હે ખરેખર જોવા જેવી વાત છે. આપણે આમ સાંભળતા હોઈએ ને તો આપણને આંખો આંખોમાંથી પાણી નીકળી જાય. તો મિત્રો, આ હતી આંધળી માંનો કાગળ અને એના દેખંતા દીકરાનો જવાબ. જો મિત્રો આપને ગમી હોય ને તો લાઈક જરૂર કરજો, તમારા મિત્રોને પણ શેર કરજો, કારણ કે જૂની યાદો તાજા થઈ જશે. આ જૂની, બહુ જૂની કવિતા છે. અને હા, તમે જો નવા હો અમારી ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આવો બધા મળીને બોલીએ જય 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 દ્વારિકાધીશ, જય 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 દ્વારિકાધીશ.